નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આજે મોદી વડાપ્રધાન પદ માટે શપથ લેશે. 5 વર્ષ ફરી મોદી સરકાર. ખેડૂતોનું આંદોલન શરૂ. નકલી બિયારણને લઈને ખેડૂતો સાવધાન. કૃષિ મંત્રીની જાહેરાત. ખેડૂતોનું 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ, સાથે પાક નુકસાન સહાય જાહેર. મહિલાઓને 12,000 રૂપિયાની સહાય, સાથે ખેડૂતોને દર મહિને 3,000 રૂપિયા ખાતામાં. શાળા વેકેશનની તારીખમાં ફેરફાર. આ કાર્ડમાં મળશે 1,60,000 રૂપિયા સુધીની લોન. ગરીબોને 10,000 ખાતામાં. પાક વીમો 60 દિવસમાં જમા. Ration card, Aadhaar card, PAN કાર્ડમાં ફેરફારો. પેટ્રોલ ડીઝલ થયું છે સસ્તું. સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારે સૌપ્રથમ વાત કરીએ તો મોદી શપથ લે તે પહેલાં મોટો નિર્ણય. પીએમ મોદીના શપથ ગ્રહણ સમારોહ 9 જૂને દિલ્હીમાં યોજાશે. એટલે કે મિત્રો, આજે છે તે પીએમ મોદી શપથ લેશે. આવી સ્થિતિમાં દિલ્હીને 10 જૂન માટે નોન ફ્લાય ઝોન જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત કલમ 144 લાગુ કરવામાં આવી છે. પોલીસ કમિશનર સંજય અરોરાએ જણાવ્યું કે શપથ ગ્રહણ સમારોહ માટે બહુસ્તરીય સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવશે. અર્ધલશ્કરી દળોની 5 કંપનીઓ, એનએસજી કમાન્ડો, ડ્રોન અને સ્નાઇપર્સ પર રાષ્ટ્રપતિ ભવનની સુરક્ષા માટે તૈનાત કરવામાં આવી છે. મિત્રો, ત્યારબાદ જો સમાચારની અંદર વાત કરીએ તો આજે આ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હજી પણ ગરમી પડી રહી છે. આ કાળઝાળ ગરમી વચ્ચે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ છે. આજે વલસાડ, તાપી, અમરેલી, ભાવનગર, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વચ્ચે અમદાવાદ અને ગાંધીનગરમાં સૌથી વધારે ગરમી નોંધાઈ છે. છેલ્લા 24 કલાકમાં અમદાવાદ અને ગાંધીનગરમાં 43 ડિગ્રી તાપમાન નોંધાયું છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોનું 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ થશે. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતોની યાદી નોંધવામાં આવેલી છે. તેમાંથી 37,28,639 ખેડૂતોને 2022 અને 23 વર્ષ દરમિયાન એટલે કે 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધીમાં માત્ર 10 મહિનાની અંદર કૃષિ માટે કુલ 98,285 કરોડ રૂપિયાની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોના માથે 2,63,595 રૂપિયાનું દેવું છે. મિત્રો, 5 વર્ષ ફરી મોદી સરકાર. એનડીએ સંસદીય દળના નેતા નરેન્દ્ર મોદી આજ સાંજે સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શુક્રવારે મોદીને સરકાર બનવા માટે આમંત્રણ આપ્યું હતું. સાથે મોદીને વડાપ્રધાન પદ માટે નામાંકિત કર્યા છે. લોકસભા ચૂંટણીમાં ભાજપની આગેવાની હેઠળ એનડીએને 293 બેઠકો મળી છે, જ્યારે ભાજપના એકલા હાથે 240 બેઠકો પર જીત મેળવી છે. સાથે મિત્રો વાત કરીએ તો શપથવિધિ ગુજરાતમાંથી કોને કોને મળ્યું છે આમંત્રણ? આજે નરેન્દ્ર મોદી ત્રીજી વખત પીએમ તરીકે શપથ લેશે. તેમની શપથવિધિના કાર્યક્રમોમાં ગુજરાતમાં 1040 લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. ભાજપ સંગઠનના તમામ મોરચાના પદાધિકારીઓ, તમામ ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો અને પૂર્વ સાંસદના આમંત્રણ આપવામાં આવ્યું છે. આ સિવાય વંદે ભારતના 10 ડ્રાઈવર, સફાઈ કર્મચારીઓ અને કિન્નર સમાજના આગેવાનોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને મળશે 1,60,000 રૂપિયા સુધીની લોન. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને 1,60,000 રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસી લોનની સાથે ખેડૂતોને તેમના પાક વીમો મળી શકશે. આ યોજનાનું વાત કરીએ તો મિત્રો, પશુપાલકો અને મત્સ્યપાલન કરનાર ખેડૂતોને વ્યાજબી દરે આ લોન ઉપલબ્ધ રહેશે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને 3 લાખ સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક 1.5% રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટો આર્થિક સંકટમાંથી બચાવી શકશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. છેલ્લા કેટલાક વર્ષોમાં સરકાર દ્વારા તમામ વિભાગોને eKYC દ્વારા ગ્રાહકોને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું કામ કરવામાં આવી રહ્યું છે. તમને જણાવી દઈએ કે દેશના ગરીબ વર્ગ માટે રાશન કાર્ડ તેમની ઓળખ છે, કારણ કે તેમના પર તેમનું ઘર મફતમાં રાશન મળે છે. પરંતુ તમને જણાવી દઈએ કે સરકાર હવે સ્પષ્ટ કરી દીધું છે કે જે લોકોએ હજુ સુધી પોતાના રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તેમનું રાશન હવે બંધ કરી દેવામાં આવશે. એટલે કે તેવા તમામ લોકોને હવે મફતમાં રાશન આપવામાં આવશે નહીં. જેથી જે પણ મિત્રોએ પોતાના રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું અથવા તો કરાવવાનું બાકી હોય તેવા દરેક મિત્રો છે તે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી દેજો, ત્યારબાદ જ તમને પૂરતું અનાજ મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પાક નુકસાન સહાય જાહેર કરવામાં આવી છે.
ગુજરાતમાં 13 મેથી 18 મે સુધીમાં થયેલા માવઠાના કારણે ખેડૂતોને ખેતી અને બાગાયતી પાકોને ભારે નુકસાન પહોંચ્યું હતું, જેના કારણે ખેડૂતોને છે તે નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો. રાજ્ય સરકારે માવઠાના પાકને નુકસાનીઓના સર્વે કરવાનો આદેશ આપ્યો છે, જે હવે પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. સાથે વિગતો અનુસાર અહેવાલ કૃષિ વિભાગને સોંપવામાં આવ્યા છે. કૃષિ વિભાગના સર્વે પ્રમાણે રાજ્યમાં અંદાજિત 16,177 હેક્ટર વિસ્તારના કારણે માવઠામાં અસરગ્રસ્ત થયા છે. ગુજરાતમાં 7 જિલ્લામાં 10,943 ખેડૂતોને નુકસાન થયું છે. અંદાજે 27.50 કરોડથી પણ વધુ સહાય ખેડૂતોને આગામી સમયમાં સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. મિત્રો, ચોમાસા અંગે અંબાલાલ પટેલે કરી છે મોટી આગાહી. ગરમીએ રેકોર્ડ તોડી નાખ્યા બાદ હવે ચોમાસાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. આવતીકાલથી ગાજવીજ સાથે વરસાદની આગાહી, જેમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ ધમાકેદાર રહેશે. 10 જૂનથી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે અને 12 જૂનથી મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી. બેંક ઓફ બરોડા બેંકમાં ખેડૂતોનો હોબાળો. ગઢડામાં બીઓબી બેંકમાં ખેડૂતોએ હોબાળો કર્યો છે. 6 મહિનાથી ધિરાણ આપવામાં ન આવતા ખેડૂતોએ હોબાળો કર્યો છે. જોકે ખેડૂતો 7 દિવસમાં ધિરાણ નહીં અપાય તો ખેડૂતો દ્વારા આંદોલન ચમકી ઉઠશે. બીઓબી બેંકમાં આશરે 500થી વધુ ખેડૂતો ખાતેદારો છે. બેંકના સ્ટાફ દ્વારા ગેરવર્તન કરવાનું સામે આવવાથી ખેડૂતોએ આરોપ કર્યો છે, જે અંગે બ્રાન્ચ મેનેજરે કંઈ પણ જવાબમાં આપ્યો નથી. નકલી બિયારણને લઈને ખેડૂતો થઈ જાજો સાવધાન. ડાંગર પાકની રોપણી કરતા પહેલાં યોગ્ય બિયારણની જરૂર છે, જેથી ખરીદી કરવા જતાં પહેલાં મોટાભાગના ખેડૂતો છેતરાઈ જાય છે. જેથી ડાંગરના પાકની રોપણી માટે ખેડૂતોને છે તે આબોહવા અને સિંચાઈના માધ્યમોને ધ્યાનમાં રાખીને બિયારણ પસંદ કરવાનું હોય છે. આ સાથે ખેડૂતો પાણી ભરાઈ જવાની સ્થિતિ અને જમીનમાં ધ્યાનમાં રાખીને ડાંગરના પાક ઉગાડતા હોય છે, કારણ કે ડાંગરની ઘણી જાતો છે જે ઓછા પાણીવાળા વિસ્તારમાં ઉગાડવામાં આવે છે, જ્યારે ઘણી એવી પણ જાતો છે જે વધારે પાણીમાં ઉગાડવામાં આવે છે. ડાંગરના પાકને તૈયાર કરવા માટે 110થી 140 દિવસનો સમય લાગે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો શાળા વેકેશનની તારીખમાં થયો છે ફેરફાર. રાજ્ય શાળા સંચાલક મંડળે શાળાઓના વેકેશન લંબાવવાની માંગ કરી છે. રાજ્યમાં શાળા સંચાલક મંડળે સીએમને પત્ર લખીને વેકેશન લંબાવવાની માંગ કરી છે. હીટવેના કારણે શાળાઓમાં એક અઠવાડિયું વેકેશન લંબાવવાની માંગ કરવામાં આવે છે. તેમજ 13 જૂનના બદલે 20 જૂનથી શાળાઓની શરૂઆત કરવા મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. દિવાળી વેકેશન એક અઠવાડિયું ઓછું આપી દિવસોમાં સરભર કરવાની માંગ પણ કરવામાં આવી છે. હવે ગરીબોને મળશે 10,000 રૂપિયા સુધીની સહાય. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા છે રાહતના સમાચાર. હવેથી જનધન ખાતામાં ખેડૂત, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયા બેંકમાં ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ 5,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, હવે તે વધારીને 10,000 રૂપિયા સુધી કરવામાં આવી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પાક વીમો 60 દિવસમાં જમા. 2018માં શરૂ થયેલી લડત 2024માં રંગ લાવી, ન્યાય મળ્યો. 2018માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળ જેવી સ્થિતિ હતી, એવા સમયે વીમા કંપનીઓએ સાબિત કરી દીધું હતું કે અહીં નુકસાન જ નથી. 66 ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટે ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો 6 વર્ષે આવ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને 9% વ્યાજ દરે વળતર ચૂકવવાનો આદેશ કર્યો છે. 8,000થી પણ વધુ જેટલા ખેડૂતોને 11 કરોડ રૂપિયાનું વળતર 60 દિવસમાં ચૂકવવાનો આદેશ પણ આપ્યો છે. સિલાઈ મશીન ખરીદવા માટે મળશે 12,000 રૂપિયાની સહાય. દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ આપવા માટે છે તે મફત સિલાઈ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક રાજ્યના મજૂર પરિવારોની 50,000થી પણ વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન યોજના આપવામાં આવશે. આજે અમે તમને Pm kisan સિલાઈ મશીન વિશે વાત કરીશું. આ યોજના હેઠળ લાભ લેવા માટે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓને છે તે ઓનલાઈન અરજી કરવાની રહેશે. હાલમાં આ યોજના દેશના અમુક રાજ્યોમાં શરૂ છે, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટકમાં છે તે ફ્રી સિલાઈ મશીન યોજનાની શરૂઆત કરવામાં આવી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો આધાર કાર્ડ અને પાન કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. જે લોકોને પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કર્યું નથી તો તે વહેલી તકે આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરાવી દેજો. જ્યારે કેન્દ્ર સરકારે જણાવ્યા અનુસાર દેશમાં 70 કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી 10 કરોડ લોકોને પાન કાર્ડ અને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું. પણ જો આધારને અને પાન કાર્ડને લિંક નથી કરાવ્યું તો મોટી રકમનો વ્યવહાર તમે બેંક દ્વારા નહીં કરી શકો, સરકારી યોજનાનો લાભ નહીં મેળવી શકો, તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરી લે તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થયો છે ફેરફાર. મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે કે ચૂંટણી પર કેન્દ્ર સરકારે લોકોને રાહત આપતા પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં 2 રૂપિયાનો ઘટાડો કર્યો છે. મિત્રો, આ ઘટાડો મિત્રો ગુજરાતમાં પેટ્રોલ 94ની આજુબાજુના ભાવે મળી રહ્યું છે, જ્યારે ડીઝલ 90 રૂપિયાની આજુબાજુએ છે. જ્યારે મિત્રો આપને જણાવી દઈએ કે રાજસ્થાનની સરકારે ત્યાં પેટ્રોલ અને ડીઝલ બંને પર 2 રૂપિયાનો વેટ ઘટાડ્યો છે, એટલે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કર્યો છે. તો શું મિત્રો, ગુજરાતમાં પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવો જોઈએ કે નહીં? કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. સોના અને ચાંદીના ભાવમાં આજે જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. વેબસાઇટ અનુસાર આજે દિલ્હીમાં 24 કેરેટ સોનાની કિંમત 2000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઘટી, સાથે તેમનો નવો ભાવ 71,820 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પહોંચ્યો છે. જ્યારે 22 કેરેટ સોનું 65,850 રૂપિયા પહોંચ્યો છે. અહીં ચાંદી 4500 રૂપિયા સસ્તું થઈને 91,000 રૂપિયા એ ભાવ પહોંચ્યો છે. મિત્રો, આજનો ખેડૂત છે તે મોંઘવારીમાં ફસાયો છે. 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયામાં મળતું હતું, જે આજે ડબલ થઈ ગયું છે, 2200થી 2400 રૂપિયાએ ભાવ પહોંચ્યા છે. તેવી જ રીતે 2 વર્ષ પહેલાં 1 હેક્ટર જમીન ખેડવાના ખેડૂતોને એક કલાકે 800 રૂપિયા મળતા, તેમાં પણ આજે વધારો થયો છે. વધુમાં 2 વર્ષ પહેલાં પ્રતિ દિવસે ખેત મજૂરીનું વેતન 150થી 200 રૂપિયા હતું, જે આજે 250થી 350 થઈ ગયું છે. મિત્રો, રાસાયણિક દવા ખાતરોને 2 વર્ષ પહેલાં આજની તારીખમાં 30%નો વધારો છે. આમ વધતી જતી મોંઘવારીના કારણે ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની 11,000 ક્વિન્ટલ આવક થઈ હતી. ટુકડા ઘઉંના એક મણના ભાવ ખેડૂતોને 644 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં ટુકડા ઘઉંના ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. ટુકડા ભાવના ખેડૂતોની સાથે સાથે લોકવન ઘઉંની પણ આવક થઈ હતી. લોકવન ઘઉં 4200 ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. લોકવન ઘઉંના એક મણના ભાવ 541 રૂપિયા સુધી મળ્યા છે ખેડૂતોને. યાર્ડમાં કપાસની 4000 ક્વિન્ટલ આવક નોંધાઈ છે, જેમાં એક મણ કપાસના ખેડૂતોને 1400થી 1600 રૂપિયા સુધી ભાવ મળ્યા છે. ખેડૂતોને કપાસના સારા ભાવ મળતા ખેડૂતોના ચહેરા પર ખુશી જોવા મળી હતી. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો 2024માં 25,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ, અતિવૃષ્ટિ જેવી કુદરતી આફતોમાંથી રાહત આપવા ઓગસ્ટ 2020માં રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની સંરચના કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાન પર 30%થી લઈને 60% સુધી નુકસાન વળતર અપાશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સા.